અમારો રહ્યો ફોટો.
કોનું છે આ ખેતર?
મારું છે, બરોબર.
શું નામ તમારું?
સુરેશભાઈ જાદવજીભાઈના વારસદાર.
હવે આ તાર આ તાર ખેંચવાનો હતો
મને સાહેબ મારા નામના જે કંઈ ડોક્યુમેન્ટ હોય અહીંયા કામ કરવાના કામ કરવાના મારા નામના જે કંઈ ડોક્યુમેન્ટ હોય, જાદવજીભાઈ કુંવરજીભાઈ પટેલ, આ આ સર્વે નંબર
તારનું કામકાજ ચાલુ કરવાનું છે.
હા
બરોબર, તાર ખેંચવાનું ચાલુ કરવાનું હોય, મને ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરો એટલે હું કામ કરવા દઉં.
હા, એ તો આ થાંભલો નાખ્યો ત્યારે તમને આપ્યો નથી ડોક્યુમેન્ટ?
થાંભલો અમારા નથી ને સાહેબ, એ ઓલા બીજા નામે.
સાહેબ થાંભલો અમારા નથી, તમને હું સમજાવું સાહેબ, થાંભલો
થાંભલો ઓલામાં
થાંભલો આગળ નામ છે, એમના ઉપરથી
હા, થાંભલો આગળ
ટૂંકમાં આમનું વ- વચ્ચે
તાર જ જવાના.
હા,
વાડી આવે.
હા હા હા.
વચ્ચે
અને એમાં
ઈ ઈ ઈ ઈ તમારે જે પણ જે આવશે એ તમને મળી જવાનું.
અને અત્યાર સુધી સાહેબ અત્યાર સાહેબ પછી ન ચાલે ને કોઈ પણ કામ કરતા પહેલા.
એટલે એડવાન્સ તો કોઈ કંપની નો આપે.
પણ સાહેબ કોઈ પણ કામ કંપના કરતા પહેલા
એમને તમારું કામ ચાલુ થાય પછી એનો સર્વે થાય પછી તમ તારે તમને
તો પૈસાની ક્યાં વાત કરું સાહેબ? મારા ખેતરની અંદર કામ ચાલુ કરવા માટે તમે લેખિતમાં ઓર્ડર કંઈક લાવો કે ભાઈ પટેલ જાદવજીભાઈ કુંવરજીભાઈ ફલાણા ફલાણા સર્વે નંબરની અંદર કે તાર રેસા ખેંચવાના છે, એ
પૈસાની વાત ન કરતો ભાઈ. કાગળ જ દેવા દો ને અમને. પાછું જાણ કર્યા વગર પાછું ઘરે જ જવાનું.
નોટિસ આપેલી છે ને?
પ્રમાણે આપો.
નોટિસ આલેલી.
કાયદેસર સાહેબ સોળ વન અને સોળ ટુ કલમ બરોબર, ઇલેક્ટ્રિસિટી એક્ટ બરોબર અઢારસો પંચ્યાસી અને બે હજાર ત્રણ અનુસરે એટલે આપણે કામ કરવા દેવા માટે બંધાયેલા છે.
હમ હમ આપણે અમને નોટિસ આપેલી?
નોટિસ આપેલી છે, આપેલી છે.
નોટિસ આલેલી નોટિસ આપેલી.
પણ સાહેબ ઇલેક્ટ્રિસિટી એક્ટ સોળ એ ની અંદર
નોટિસ આપી કે નહીં?
નોટિસ આપેલી છે.
સાહેબ મેં નોટિસ આપી
નો- નોટિસ મળી છે?
આ આ
નોટિસ આપી મેં ચોખ્ખું લખેલું હોય,
કેટલા તારીખે?
સોળ વન ના સોળ ના વન જો હે કલેક્ટર સાહેબ.
ત્રણ દી થયા હજુ.
એ નોટિસ મળી ગઈ એટલે શું?
સાહેબ નોટિસ ઉપર નો કામ થાય. હજુ તમે સાહેબ ખોટું સમજો છો સાહેબ.
તો કેમ નો-
પ્રાઇવેટ મકાન
આ કઈ આપણા તાલુકા પૂરતું નથી કામ, આ છે ક્યાંથી ક્યાં કામ ચાલુ હોય.
પણ સાહેબ ગમે પણ હું ક્યાં ના પાડું હું, પણ તમે મને લેખિત આપો
તમારું જે લેખિત એ નોટિસ એ લેખિત જ કહેવાય ને યાર.
લેખિત તમને નોટિસ આપે, લેખિત જ ગણાય રહી હવે.
સાહેબ, એ નો ગણાય, લેખિત એ નો ગણાય સાહેબ.
એટલે કેવું કેવું લેખિત જોઈએ?
એનો વાંધો હોય સાહેબ, electricity act two thousand one તમે સમજો પેલા.
એટલે કે- કેવું લેખિત જોઈએ તમારે એમ કહું, કેવું લેખિત, કેવું
પણ સાહેબ ઇલેક્ટ્રિસિટી એક્ટ
એમાં
લેખિત કેવું જોઈએ એમ
હું હું કહું
તમારે કેવું લે- લે-
કહો ને.
હું તમને કહું એ સાંભળો સાહેબ.
એ મારા હું મારા નથી સાંભળવું તમને. હું શું કહું, લાઈન ખેંચવાની છે, તમને નોટિસ મળી કે ન મળી?
સાહેબ પાવર ગ્રીડ કોર્પોરેશનની નોટિસ મળી મને, કોઈ સરકારી નોટિસ હજુ સુધી મળેલી નથી સાહેબ.
એટલે કેવી નોટિસ જોઈએ તમારે?
સરકારી કોઈ અધિકારીઓ મને નોટિસ આપે? ગુજરાત ગવર્મેન્ટ કલેક્ટર થ્રુ આપો મને નોટિસ
એમ નહીં, તમારે આ જે કલેક્ટર સાહેબનો હુકમ છે એમાં તમારો સર્વે નંબર છે એમાં.
સાહેબ. મારે કોઈ તકલીફ જ નથી કામ કરવા દેવાની. મને જો હજુ સાંભળો સાહેબ, હજુ સાંભળો, કાયદેસર પણ ભારત સરકારનો પ્રોજેક્ટ હોય તો સાહેબ જો એના માટે સાહેબ ઇલેક્ટ્રિસિટી એક્ટ નહીં લાગુ પડે.
ભારત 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 સરકારનો પ્રોજેક્ટ છે આ રહ્યો ઈ. બરોબર. અને આ તમને નોટિસ તો મળી ગઈ, તો હવે શું છે તમારો પ્રશ્ન એમ કહું? ઈ એક જાતની તમે પર- પરવાનગી માટેની જ નોટિસ છે ને કે ભાઈ અમે કામ,
પણ પરવાનગી સાહેબ મને વાંધો હોય તો અમારે વાંધા રજૂ ક્યાં કરવા જવાના સાહેબ?
તો શું વાંધો છે પણ?
જંત્રી રેટ મને સાહેબ બેતાલીસ રૂપિયા મને મળે છે જંત્રી રેટ.
હા, એમ એ તમે ઈ તમારો વાંધો તમે કયો ને, શું વાંધો છે તમારે?
જંત્રી રેટ મેન વાંધો મારો જંત્રી રેટ સાહેબ.
હા, એ કલેક્ટર સાહેબે જે નક્કી એ પ્રમાણે તમને મળી જાય.
ને સાહેબ, કલેક્ટર સાહેબે હજુ મારો જંત્રી રેટ નથી કર્યો સાહેબ. થાંભલાવાળા હતા, એની ડીએલ વિશે બેઠી હતી સાહેબ, એનો બસો બસો અઠ્યોતેર રૂપિયા રેટ કરેલો હોય.
નોટિસ જ દિવસ.
નોટિસ આપેલી છે, નોટિસ આપેલી છે.
સાહેબ, જો તમે નોટિસ આપતા હોય સાહેબ, કાયદેસર ઇલેક્ટ્રિસિટી એક્ટ બરોબર અઢારસો પંચ્યાસી પ્રમાણે જે કઈ કાર્યવાહી કરવી હોય એ કરજો, નકર હું ફોજદારી ગુનો કોર્ટમાં કરી પછી મને ન કહેતા એ.
કઈ વાંધો નહીં, તમારે તમારે જે કરવાનું હોય તમે કરો, કામ ચાલુ કરવાનું તમને નોટિસ મળી ગઈ.
બરોબર. ના, કામ ચાલુ સાહેબ એમનામ નહીં થાય. કાયદેસર મને ગવર્મેન્ટ તરફથી નોટિસ મળે પછી તમને હું આપીશ કરવા, બરોબર? હજુ મને ગવર્મેન્ટ તરફથી કોઈ નોટિસ ન મળી હોય.
કાંઈ કાંઈ વાંધો નહીં, એમનું નામ લખી લો.
હા, નામ લખી લો તમે, મને અત્યારે લઈ ગયો સાહેબ. કામ નોટિસ ન મળી હોય તમે કામ રૂકાવટ નહીં મારી ઉપર કોઈ
નોટિસ આપેલી છે ને, બસ તો બસ
આપેલી છે.
નોટિસ આપેલી.
મૂકો.
તમે મારી ઉપર કામ રૂકાવટનું સાહેબ કોઈ પણ કાર્યવાહી ન કરી શકો એ.
કાંઈ કાંઈ વાંધો નહીં,
બરોબર? કાંઈ વાંધો નહીં, કરો, હું બેઠો, હું જ તમને દેખાડું.
આપી દો. એમનું એમનું નામ લખી
હાલો, મને આપો એટલે હું મારા પેલા વકીલને આપીશ. મને એક આપો, એક તમે લખી નહીં, બરોબર?
પીએસઆઈ, તાલુકા પોલીસ સ્ટેશન.
અને પોલીસ સ્ટેશનમાં મેં મેલ કરેલો હોય સાહેબ, ખોટી રીતે પ્રોટેક્શન આપે એનો.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હા, બસ કરો તમે તાર મારી ઉપર કાર્યવાહી કરો, પછી હું જોઉં હોય. વિડીયો ચાલુ રાખજો. આપણા પડાની અંદર એ દરેક સરકારને મારી ખાસ એક જ અરજ છે કે પાવર ગ્રીડ કોર્પોરેશન સત્તાનો દુરુપયોગ કરી અને કાયદેસર આ મામલતદાર સાહેબ સત્તાનો દુરુપયોગ કરે છે.
હેલો.
હજુ સુધી મને કામ કરવા માટે અહીંયા કામ કરવું એવું સરકારે કોઈ પણ પ્રકારનું આપેલું નથી અને કામ રૂકાવટ માટેની મારી.